નવસારી-વિજલપોર શહેરમાં રમઝટ ગ્રુપના ગરબા સ્થળ પર પોલીસ અને ગરબા આયોજક વચ્ચે ઘર્ષણ જોવા મળ્યું છે. નવસારીના ખેલાયાઓ સાવધાન થઈ જજો. મોટા ગરબા આયોજકો પોલીસને ધક્કે ચડાવવાનો વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે કે પ્રાપ્ત માહિતી મુજબ નવસારીમાં પ્રથમ નોરતે જ રમઝટ ગ્રુપ ગરબાનું સ્થાન રણમેદાન બન્યું છે. રમઝટ ગ્રુપ દ્વારા આયોજિત ગરબામાં આયોજકો અને પોલીસ વચ્ચે ઘર્ષણ જોવા મળ્યું. એસી ડોમ ગરબામાં પોલીસને તપાસ માટે અંદર ન પ્રવેશવા દેતા આયોજકો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું. આ ઘટનામાં બાઉન્સરો પર પોલીસકર્મીઓને ધક્કે ચડાવવાનો આક્ષેપ છે. પોલીસકર્મીઓ તેમને આપેલ ફરજના ભાગરૂપે નવરાત્રિમાં ચેકિંગની કામગીરી કરી રહ્યા હતા, પરંતુ ગરબાના સ્થાનો પર આયોજકો દ્વારા સહકાર ન આપતા મામલો બીચક્યો હતો. આયોજકો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થવા મામલે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરાઈ છે.